Kadi વિધાનસભા બેઠક રાજકીય રીતે ખૂબ જ મહત્વની છે, પરંતુ કૃષિ ક્ષેત્રે તેનું સ્થાન અનન્ય છે. સોનાની દડી તરીકે ઓળખાતું Kadi એરંડાના પાકમાં ભારતભરમાં અગ્રેસર. એરંડા ઉપરાંત કપાસ અને ડાંગરના ઉત્પાદનમાં પણ કડીની મોનોપોલી છે. જીનિંગ ઉદ્યોગ અહીં રોજગારીનું મુખ્ય કેન્દ્ર છે. સ્થાનિકો અને માર્કેટયાર્ડના અગ્રણીઓ એરંડા, કપાસ અને જીનિંગ ઉદ્યોગના વિકાસ માટે વધુ સુવિધાઓ અને સરકારી સમર્થનની માંગ કરી રહ્યા છે.
અને Kadi તાલુકાની અંદર જે ખેડૂતોને સારામાં સારામાં જો પાક પકવતા હોય તો એરંડાનો વધાર છે. બીજું, આજુબાજુના જે તાલુકા અને જિલ્લાઓમાંથી એરંડાનો પાક એટલો બધો પાક થાય છે કે જેની એરંડાની અંદર માર્કેટયાર્ડની અંદર અને કડીની અંદર એરંડાની મિલો પણ સારી ચાલે છે અને એરંડા પકવવાથી દરેક ખેડૂતોનું પોતાનું ભરણ પોષણ અને સારા ભાવ મળી રહે છે. આવક જે સિઝન દરમિયાન અમારી ઓછામાં ઓછી 1.5થી 2 લાખ બોરી આવા ચાલુ રહે છે સિઝન દરમિયાન. ઘણી વખત એ દિવસો દરમિયાન 30થી 35 હજાર બોરીની પણ રેગ્યુલર આવકો ચાલુ.